મિત્રો, બાવીસી માતાનું મંદિર મિતિ ગામ, મિતિ ઘેડ, બાટવાથી 8-9 કિલોમીટર અંતરે આવેલું છે મિત્રો. મિતિ ગામ, બાવીસી માતાનું મંદિર, જલજલાટ મિત્રો, હજરા હજુર બાવીસી માતાનું મંદિર છે. આપણે અંદર જાશું, દર્શન કરશું. આ ગામ છે મિતિ ગામ. આ ગામ છે આખું મિતિ. હાલો આપણે દર્શન કરવા જાશું અંદર. સાક્ષાત માતાજી છે મિત્રો. આ મંદિર છે, આપણે અંદર જાશું મિત્રો. આ પીપળો, ખોડિયાર માતા. મિત્રો, આ સામે છે એ પુરાણી કૂવો છે, જૂનવાણી કુંડ છે, તે પણ આપણે જોશું. જે આ બાવીસી માતાનો કૂવો છે, પગથિયાવાળો કૂવો છે મિત્રો. પગથિયાવાળો કૂવો છે મિત્રો, જોઈ શકો છો તમે. ત્યાંથી પછી આમ રસ્તો છે. આ આખો કૂવો જો આમ ગયો છે. અત્યારે તો ચોમાસું છે, પાણી ભર્યું છે મિત્રો. જો આખો કૂવો છે મિત્રો. આ જો સામે બાવીસી માતાનું મંદિર છે, અહીંયા માતાજીનું સ્થાનક છે અને બાવીસી માતાના ફરા પણ અંદર છે, કૂવાની અંદર. જો મિત્રો, આ કૂવો છે, ભરી ગયેલ છે આખો શિકારથી. મિતિ ઘેડ મિત્ર, દર્શન કરવા જરૂર આવજો. હજરા હજુર માતાજી છે બાવીસી માતા. જ્યાં કૂવો છે મિત્ર. આ ગામનું પાદર છે, ભોલેનાથનું મંદિર. આ છોકરાની સ્કૂલ છે, જો છોકરા ભણે છે. જય બાવીસીમાં. ચાલો મિત્રો, આપણે દર્શન કરવા જઈએ અંદર. બાવીસી માતા તમે લોકોને બધી સુખ સમૃદ્ધિને આપે એ માતાજીને પ્રાર્થના.
જો બાપા દર્શન કરીને આવે છે.
હે, ઓકે.
જય બાવીસમાં લોક મિત્રો, દર્શન કરી લેજો.
જય માતાજી રમેશભાઈ.
જય માતાજી, જય બાવીસી.
જય બાવીસિયુ.
અહીંથી બીજી.